વાત કરીએ Mount Abu ની. Mount Abu માં દીપડાના આટાફેરા જોવા મળ્યા. રહેણાંક વિસ્તારમાં નજરે પડ્યો દીપડો. દીપડાના આટાફેરા મોબાઈલ કેમેરામાં કેદ થયા છે, ત્યારે સ્થાનિકોમાં જોવા મળ્યો છે ભયનો માહોલ. દીપડા અંગે લોકોએ વન વિભાગને જાણ કરી છે. લોકોને સતર્ક રહેવા માટે વન વિભાગે અપીલ કરી છે. તો Mount Abu તમે જતા હોવ તો સતર્ક રહેજો. દીપડાના આટાફેરા જોવા મળ્યા છે. દીપડાના આટાફેરા મોબાઈલમાં કેદ થયા છે. તો દીપડાના આટાફેરા મોબાઈલમાં કેદ થયા. Mount Abu માં આ દ્રશ્યો જોવા મળ્યા છે. સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. ઉલ્લેખનીય છે કે Mount Abu ના આજુબાજુ રીંછ જોવા મળતા હોય છે, બીજા પણ અન્ય વન્ય જે પ્રાણીઓ છે તે જોવા મળતા હોય છે, પરંતુ દીપડાના આટાફેરા જોવા મળતા લોકો ભયભીત થઈ ગયા છે. રહેણાંક વિસ્તારમાં નજરે પડ્યો છે દીપડો. ઉલ્લેખનીય છે કે વન્ય પ્રાણીઓ ધીરે ધીરે રહેણાંક વિસ્તારો તરફ આવી રહ્યા છે. હવે Mount Abu માં પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે.